થરાદના મહાજનપુરા પાસેથી પિકઅપ ડાલામાં ખીચોખીચ ભરેલ એકાવન ઘેટી જીવદયા પ્રેમીઓએ પકડી પોલીસને સોંપી. રાજસ્થાનના બે શખ્સો જીપડાલામાં બે માળ બનાવી ખીચોખીચ ઘેટીઓ ભરીને જતા હતા. પોલીસે રાજસ્થાનના બે શખ્સોને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી.
વાસ્તવિકતા એવી હતી કે અહીંયા આ જે ડાલો છે અને આ માણસો છે, અવારનવાર વર્ષોથી બસ આવા ઘેટા, બકરા, અબોલા જીવો કતલખાને લઈ જાય છે એવી બાતમી છે. એટલે બીજે વાયા વાયા ધમકીઓ અપાવે છે, અમે ખોટા કેસમાં ફસાવી દઈશું, એટલે કોઈ ફરિયાદ કરવા પણ તૈયાર તરત થતું ન હતું. પછી એક ત્યાંના સ્થાનિક જીવદયા પ્રેમીઓએ ત્યાં રોક્યો, પત્રકારોને ખૂબ સાથ સહકાર પત્રકારોએ આપ્યો અને થરાદ પોલીસ સ્ટેશન સાથ સહકાર આપ્યો, રોક્યું છે. અને પછી પહેલાં સાડા દસે આજે સવારના પ્રાણી અત્યાચાર નિવારણમાં એમણે સંપર્ક કર્યો. એનો હું સભ્ય છું, એટલે સભ્ય તરીકે હું મહેશભાઈ દવે જમડા આવી અને ફરિયાદી બન્યો છું. અને હવે એને સુખમાં કતલખાને જતા બચાવીને સુખમાં પાંજરાપોળમાં મૂકું છું. અને મારે સરકાર પાસે, સૌ પાસે વિનંતી છે કે આવા તત્વો ને કડકમાં કડક કાર્યવાહી થઈને અબોલા જીવો ઉપર ક્રૂરતા અટકે અને એને ન્યાય મળે.